અમદાવાદ રેન્જ I G I P S J R મોથાલિયાએ વિરમગામ નાયબ પોલીસ અધિક્ષક કચેરીની મુલાકાત લીધી હતી. અમદાવાદ રેન્જ I G I P S J R મોથાલિયાએ વિરમગામ નાયબ પોલીસ અધિક્ષક કચેરીએ ટાવર ખાતે આજરોજ વાર્ષિક ઇન્સ્પેક્શન મુલાકાત લીધી હતી. વિરમગામ ટાવર ખાતે આવેલી નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે આશરે ત્રણ કલાકથી વધુ સમયનું રેન્જ આઈજી નાઓએ મુલાકાત લીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળસરોવર ડિવિઝન પોલીસ મથકોમાં કાયદો વ્યવસ્થા અને કચેરી રેકોર્ડ સહિતની વિગતો ચકાસણી કરવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષકની મુલાકાતને પગલે વિરમગામ શહેરના વિવિધ જગ્યાઓએ પોલીસ કાફલો ઉતારાયો હતો. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા અને સહિતની કામગીરી કરવામાં આવી હતી.
ગાડી અંદર.
એવું?
હમ. એસપી સાહેબની ગાડી, આઈજી સાહેબની અંદર.